જેતપુરમાં નગરપાલિકા દ્વારા નવા વાહનો પર વાહન વેરો ઝીકવા માટે નોટિસ બહાર પાડવામાં આવી છે, જેમાં વાહનો પર વન ટાઈમ ટેક્સના નગરપાલિકાના નિર્ણયનો ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા બાર એસોસિએશન સહિત ગામ લોકોએ સખત વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકાના વાહન વેરા નાખવાની હિલચાલને લઈને લોકો એકઠા થયા અને વાંધા અરજીઓ નગરપાલિકામાં આપવાનું શરૂ કર્યું હતું, જેમાં ધારાસભ્ય રાજેશ રાદડિયા આવ્યા, જયેશ રાદડિયા આવ્યા અને લોકોની વારે આવે છે. જેતપુર ધારાસભ્ય જયેશ રાદડિયા પ્રજાહિતલક્ષી નિર્ણય કરતા ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર માટે નગરપાલિકા દ્વારા જે વેરો લાગુ પાડવામાં આવશે તે જણાવ્યું હતું કે આ વેરો પ્રજાના વિરોધમાં છે અને પ્રજા કહી શકાય કે આનાથી નારાજ છે અને મોટો આ વેરો નાખવાથી પ્રજાજનોમાં ફરી એકવાર મોંઘવારીનો વધુ માર પડી શકે છે. નગરપાલિકા દ્વારા વાહન વેરો લાગુ કરવા માટે વાંધા સૂચનો મંગાવેલા અને જયેશ રાદડિયાએ આ બાબતે ધ્યાનમાં આવતા નગરપાલિકા દ્વારા લેવાયેલા નિર્ણયને રદ કરાવ્યો હતો. તો જેતપુરમાં વેરો ઝીંકવામાં આવ્યો છે, જેથી લઈને ધારાસભ્ય જયેશ રાદડિયા મેદાને આવ્યા છે અને લોકોના વારે આવ્યા છે અને જે આ વેરો ઉઘરાવવામાં આવ્યો છે તેને રદ કરવાની વાત તેમણે કરી છે. તો ફરી એકવાર ધારાસભ્ય લોકોની વારે આવ્યા છે.